હાય હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ભાવનાસ કિચનમાં. ચાલો બનાવીએ નરીયલના લાડુ.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
બધાથી પહેલાં પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં એક ચમચ મેં ઘી નાખ્યું છે. ઘી થોડુંક ગરમ થાય એટલે અહીંયા બે કપ ડેસિકેટેડ કોકોનટનું યુઝ કર્યું છે. ફ્લેમને એકદમ લો રાખવાની છે. આખા પ્રોસેસમાં મેં ફ્લેમને લો રાખી છે. તો ડેસિકેટેડ કોકોનટને આપણે પાંચેક મિનિટ શેકી લઈએ તો એનાથી એકદમ સરસ ફ્લેવર આવી જશે. એમાં થોડુંક પિંક જેવું કલર થાય ત્યાં તક એને શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, દરેક ફેસ્ટિવલ્સમાં આપણે કાંઈ બી નવી મીઠાઈ તો બનાવતા જઈએ છીએ, તો તમે આ નારિયેળ લડ્ડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ બનાવવું બહુ આસાન છે અને બહુ કમ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને રેડી થઈ જાય છે. હાફ કપ અહીંયા મિલ્ક પાવડર મેં નાખ્યું છે. તો એવરીડેનો મિલ્ક પાવડર મેં યુઝ કર્યું છે, તમે કોઈપણ કંપનીનો યુઝ કરી શકો છો. હવે આને પણ બે મિનિટ જેવું આપણે શેકી લઈશું. તો આનો કલર બિલકુલ ચેન્જ નથી કરવાનો. હવે અહીંયા વન એન્ડ હાફ કપ મલાઈવાળું દૂધ લઉં છું. તો આપણે જે રોજે દૂધ લેતા હોઈએ એમાં જે મલાઈ જામી જાય ઉપર, દૂધ આપણે ગરમ કરી અને જે મલાઈ જામી જાય એ જ મલાઈ મેં આમાં યુઝ કરી છે. તો પહેલાં હું એક કપ નાખું છું. કોકોનટને લગભગ પાંચથી સાત મિનિટ જેવું મેં શેકી લીધું છે અને હવે તમે જોઈ શકો છો કે એનો કલર ચેન્જ નથી થયો. તો બસ આપણે આવી રીતે જ થોડુંક શેકવાનું છે અને હવે એમાં આપણે દૂધ એડ કર્યું છે. થોડુંક મિક્સ કરી લઈશું એને. હવે અહીંયા બીજો અડધો કપ મેં દૂધ એડ કરી દીધું છે. તો total one and half cup દૂધ મેં યુઝ કર્યું છે. હવે આને સરસથી આપણે મિક્સ કરી લઈશું. ખાંડની જગ્યાએ મેં અહીંયા મીઠાઈ મેટનો યુઝ કર્યો છે. તો ઓપ્શનલ છે, તમે મીઠાઈ મેટ પણ નાખી શકો છો અથવા તો ખાંડ પણ નાખી શકો છો. તો આખું એક કપ ભરીને મીઠાઈ મેટ મેં નાખ્યું છે. જે કપથી ડેસિકેટેડ કોકોનટને મેજર કર્યું હતું એ જ એક કપ આખો મીઠાઈ મેટનું મેં યુઝ કર્યું છે. ડિપેન્ડ્સ કે તમે કેટલું મીઠું ખાઓ છો એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે કૂક કરવાનું છે. અહીંયા ફૂડ કલરની જગ્યામાં મેં હળદરનો યુઝ કર્યો છે, તો બિલકુલ બી ટેસ્ટ આનો ચેન્જ નહીં થાય અને કલર એકદમ સરસ બ્રાઇટ યલો કલર આનો આવશે. તો ફૂડ કલર અથવા તો હળદર નાખવું ઓપ્શનલ છે, તમને ઈચ્છા હોય તો તમે નાખી શકો છો. તો અહીંયા દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે થોડુંક મિશ્રણ આપણું ઘાટું થઈ ગયું છે. હવે અહીંયા કેસરના ધાગા મેં નાખ્યા છે પાંચથી છ અને સરસથી એને મિક્સ કરી લઈશું.
મિશ્રણ થોડુંક ઘાટું થઈ ગયું છે. હવે અહીંયા એક ચમચો હું ઘી એડ કરું છું અને સરસથી એને મિક્સ કરી લઈશું. હવે પાંચ મિનિટ પછી ફરીથી એક ચમચો ઘી હું એડ કરું છું. તમે જોઈ શકો છો કે મિશ્રણ ઘાટું થતું જાય છે. તો ઘી એડ કરવાથી એક સરસ શાઇનિંગ આવતી હોય છે લાડુમાં અને મિશ્રણ નીચે ચોંટતું નથી પેનમાં. બસ હવે આને થોડુંક હજી થીક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, હલાવી હલાવીને મિશ્રણ એકદમ સરસ થીક થઈ ગયું છે. તો આવી રીતે એકદમ થીક મિશ્રણ આપણે બનાવવાનું છે. બિલકુલ બી ઉતાવળ નથી કરવાની અને ગેસની ફ્લેમને લો જ રાખવાની છે. હવે આ મિશ્રણને એક પેનમાં નીકાળી લઉં છું અને ઠંડુ થવા દઈશ. તો હું આના લાડવા બનાવવાની છું. તમને ઈચ્છા હોય તો તમે આની બરફી પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આનો કલર એકદમ સરસ બ્રાઇટ યલો આવ્યો છે અને જોવામાં કેટલું સરસ લાગે છે. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે એટલે થોડુંક નવસેકું છે. હાથમાં થોડુંક ઘી લગાવીને હવે આના આપણે લાડવા બનાવી લઈશું. હું મીડિયમ સાઇઝના લાડવા બનાવું છું. તમે પોતાના ચોઈસના પ્રમાણે એની સાઇઝ ચેન્જ કરી શકો છો. તો એકદમ સરસ લાડવો બનીને રેડી થઈ ગયો છે. અહીંયા ડેસિકેટેડ કોકોનટ થોડુંક રાખ્યું છે વાટકામાં, એમાં એને સરસથી રોલ કરી લઈશું. તો એકદમ હલવાઈ સ્ટાઇલ નારિયેળ લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ લાડવા હમણાં થોડાક સોફ્ટ લાગશે, એને આપણે એક કલાક જેવું ફ્રીજમાં રાખી દઈશું તો સરસ એવી કડક બાઇન્ડિંગ એમાં આવી જતી હોય છે. તો આવી રેસિપીઝ જોવા માટે તમે મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આપણા નારિયેળ લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. હવે એને આપણે પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. તો છે ને સરસ અને ઇઝી નારિયેળ લડ્ડુ બનાવવા. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.